જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને મજામાં જશો. તો જો આજે આપણે વ્લોગિંગ ચાલુ કરી દીધો છે અને પ્રકૃતિબેન જો ફ્રેશ થઈને ઊભી ગયા છે દરવાજે. અને અહીંયા જો દરવાજાનું કામકાજ ચાલે છે, કલર કરવાનું, મસ્ત લગાડે છે. જો આ રીતે કે આખા દરવાજામાં કલર આ રીતનો પાછો થઈ જાય ને તો દરવાજો સરસ થઈ જાય. અને જો આપણે બગીચાને હવે બધા ફૂલ છોડને છે ને પાણી પાઈ દઈએ, કેમ કે ઉનાળાની ઋતુને એકદમ તડકો હોય, તપી ગયું હોય એ માટે. ને જો ઠેલા હવે ભરવાના છે તો ઠેલા ભરી લઈએ, ત્યાર પછી આગળ આગળ જોઈએ. ચાલો, જો પ્રકૃતિબેન એનો ઠેલો ભરે છે. કપડાં લઈ લીધા બધે? હે,
હમ
દબી દબીને ઠેલો ભરી દઈશ. જોઈ લો, એનો ટુવાલ ને એનો નાઇટ ડ્રેસ ને એનો એની છાલ ને બધું લઈને ભરી દઈએ છે. અને જો પર્સ તૈયાર કર્યું છે, પર્સમાં પૈસા લીધા છે,
અને હજી એક પર્સ છે, પિકનિક બેગ.
બે પર્સ, એક પિકનિક બેગ લઈ જવાનું છે, સ્પ્રે લઈ જવાના છે.
અચ્છા,
જો તૈયારી ફૂલ જોરમાં ચાલે છે પ્રકૃતિબેનની હો.
આ તો પાછ ના હમાય.
ટુવાલ હમાડી દે, બહાર દે, હમાઈ નિશાનો. હાલો હાલો,
તો ચેન બગડી જાય,
હે ઠેલો ભરતા શીખવું પડે.
ચેન બગડી જાય.
એમ ન હોય એને એને હકેલીને ન નખાય, આમ લાંબો કરીને નહીં. હા, એમ નહીં. હવે <laughs> જો હજી આને ઠેલો ભરતા નથી આવડતું. <laughs> હકેલી લે પેલા ટુવાલને. જેમ ઠેલાની સાઈઝ હોય ને એમ કપડું હકેલીને નાખવાનું હોય, એટલે ઠેલામાં સેટિંગ આવી જ જાય. હા, હવે એમાં ને એમાં એવી રીતના નાખી દે.
તો કપડાને કર દેખાય એમ, કપડાને દેખાય.
હે, કપડાં દેખાડીને કોને ચેન બંધ થઈ જાય.
તને કાઢવાય છે તો
એ પહેલાં ટુવાલ કાઢી લેવાનો, પછી કપડાં કાઢવાના. જો આ બધું તૈયાર થાય છે. આ બેનનું પિકનિક બેગ તૈયાર કરી લીધું છે. હવે બેનને ફૂલ જોરમાં તૈયારી હાલે છે જવાની હો. હવે ક્યારે જાય?
કાલે.
કાલે નીકળવાની છે. અને નરેશ જો દરવાજાને કલર કરે છે કે આજે ફ્રી છું ને તો દરવાજાને કલર કરી નાખું. તો હજુ તો અસ્તર લગાડે છે કા, હજી કલર બાકી ને, હજી કલર બાકી છે. આખો દરવાજો થઈ જાય ત્યારે તમને બતાવશું. કેમ કે છે ને અહીંયા બંધ થાય ને બહાર તડકો આવે ને વરસાદ આવે ને એટલે અમારે દર વર્ષે દરવાજો છે ને આવી રીતના કલર ઉખડી જાય એનો, એટલે દર વર્ષે કરી દેવો પડે કલર. એટલે પહેલાં અસ્તરનો બીજો હાથ છે ને, અસ્તર લગાડશે ને પછી કલર લગાડી દેશે. જો મમ્મી છે ને થોડીક તુવેરની દાળ હતી ને વાવલવા માંડ્યા છે બહાર રોડ ઉપર. જો આ રીતે ઉડી જાય બધું, એટલે હું ઝાટકવું ના પડે, સરસથી થઈ જાય.
જો બગીચામાં બધે ફૂલઝાડને પાણી પાય છે, પછી ગાડીને ફુવારો મારી દીધો અને અહીંયા બા બેઠા છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. જો આ થોડીક ડાળ છે ને કણકી નીકળી છે, તે વાવલી નાખીને તો ખીચડીમાં ફેરવાઈ જાય. અને પવન છે ને, પવન છે તો ઉડી જાય, એટલે ટાઢા પોરની જાવ થોડીક બે બે ત્રણ કિલા જેટલી જ છે, નકર તો મારે કીધે ન બવલાય, ઊભી ન રહે શકું જાજી ઘડી.
મમ્મીનો અવાજ બેહી ગયો છે.
એટલે
હમણાં કેટલા બાટલો ચડાવ્યો મમ્મીને, હમણાં તબિયત સારી નહોતી કા, એટલે હમણાં વ્લોગિંગમાં કાંઈ મમ્મી આવતા નહીં, મજા નહોતી ને એટલે
હા થઈ, એટલે બાટલા ચડાવ્યા દવાખાને, એટલે દવા લઈ આવ્યા, બધું કરી આવ્યા. હવે સારું, આજ થોડુંક સારું છે.
એટલે હમણાં બધી રીતે મમ્મીને બીમાર હતા, ખાટલામાંથી ઊભા જ ન થઈ શકતા. એટલે આજે એ કે થોડોક પવન છે ને તો હું એ કે એટલી કણકી કે લઈ દે ને તો એ કે વાવલી નાખું. તો ચાલો હવે મમ્મીને બધું બહાર લઈ દે ને એટલે મમ્મી કણકીને એવું વાવલી નાખે. તો આપણે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ આગળ આપણે જોઈએ. તો જો આપણે રસોડામાં આવી ગયા છીએ અને રસોડામાં બનાવીએ છીએ તાંજરિયાની ભાજી વઘારી નાખી છે. અને જો નરેશને આ રીતે ભાજી વઘારી લીધી છે, સરસથી ધોઈ લીધી છે, સરસથી વઘાર કરી લીધો છે અને આ ભાજી વઘારાઈ ગઈ છે. ત્યાર પછી બનાવવાના છે બાજરાના રોટલા. અને પ્રકૃતિબેનને શું ખાવું છે?
ભાજી.
તાંજરિયાની ભાજી ખાવી છે. બાજરાના રોટલા આપણે આજે જમવાના છે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હવે આપણે આગળ સ્ટાર્ટિંગ કરી દેશું બાજરાના રોટલા બનાવવાનું. તે તો ચાલો આપણી તાંજરિયાની ભાજી તૈયાર થઈ ગઈ છે અને આ રીતે બનાવશો ને તો બધાને ભાવશે, કેમ કે ઓલરેડી અત્યારની જનરેશન તાંજરિયાની ભાજી નથી જ ખાતી હોતી. તો બસ જો આ રીતે બનાવશો ને સરસથી તાંજરિયાની ભાજી તમે જોઈ શકો છો, એકદમ રસાવાળી તાંજરિયાની ભાજી બની છે. જો આ રીતે તમે તાંજરિયાની ભાજી બનાવશો ને તો બધાને ભાવશે. તમે આને રોટલી સાથે પણ શેર કરી શકો છો અને રોટલા સાથે પણ શેર કરી શકો છો. અને હા, આમાં તમને ખબર છે કે લોહીની કોઈને કમી હોય, લોહીની ઉણપ હોય તો આમાંથી તમને પૂરી થઈ શકે છે. જો દસથી પંદર દિવસ તમે સતત સાંજે તાંજરિયાની ભાજી, બાજરાનો રોટલો અને ખીચડી સાથે એડ કરીને ખાવ ને તો તમારા શરીરમાં લોહીની કમી દૂર થાય છે. તો જો આવી નવી નવી રેસીપી જોવા માટે તમે મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, મારો વિડીયો તમે જરૂરથી શેર કરજો. ચાલો હવે આપણે આવતા વિડીયોમાં મળશું કંઈક નવી નવી રેસીપી સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જોઈ લો, હવે આપણે તાંજરિયાની ભાજી બનાવી છે અને બાજરાના રોટલા. જો આ રીતે લોટ કમળી લીધો છે. ત્યાર પછી છે ને આપણે રોટલા શીખી ગયા છીએ. જો આપણે રોટલો મઢી લઈએ, બાજરાના રોટલા. રોટલા થઈ જાય ને પછી પ્રકૃતિ બેનને હટી ઢીકીને ભૂખ લાગી છે, તો કે મમ્મી મને તું છે ને ઝડપથી રોટલો બનાવી દે, એટલે કે મારે છે ને ભૂખ લાગી છે. તો હું પેલા રોટલો અને તાંજરિયાની ભાજી એની ફેવરેટ છે, તો એ કે હું પેલા છે ને ખાઈ લઉં, એટલા માટે છે ને હું પેલા એને રોટલા બનાવી દઉં. મારા રોટલા કેવા થાય છે મને બધા કોમેન્ટમાં જણાવજો, કેમ કે હજી તો જો સરસથી રોટલો બની ગયો છે આપણો, અને સરસથી આપણે આ જોઈ લ્યો. હવે આપણો રોટલો કેવો થાય છે મને કોમેન્ટમાં જણાવજો. આ પ્રકૃતિબેનનો રોટલો છે, મમ્મી માટે કરવાનો છે, મારા માટે કરવાનો છે, પ્રકૃતિ માટે કરવાનો છે. પપ્પાના ઓલરેડી આપણે છે ને ધૂપ દીવા કરી આવ્યા છીએ. દીવાબત્તી સાંજનો સમય થાય એટલે આપણે દીવાબત્તી કરીએ છીએ, દીવાબત્તી કરી આવ્યા છીએ. ત્યાર પછી આપણે દૂધ ગરમ, પપ્પા આવી ગયા છે, દૂધ લઈ આવ્યા, દૂધ ગરમ થાય છે ત્યાં સુધી તો આપણે ફરજિયાત અહીંયા ઊભું પડે દૂધનું ધ્યાન રાખીને. જો કોઈ અન્ય કામ કરતા હોય તો બાજુમાં થીએ રાખે. આપણે બધું રસોડાનું કામ પતી ગયું છે તો પણ ગરમીમાં આપણે દૂધ ગરમ કરવું પડે છે. તો દૂધ ગરમ થઈ જાય ત્યાર પછી આપણે જમી લેશું. જમીને પછી આપણે સીધ જવાનું છે આજ
કોઈની ઘરે.
પ્રકૃતિના ફઈની ઘરે સાંજે જવાનું છે જમીને ફ્રી થઈને. તો ચાલો હવે હું અહીંયા આપણા વિડીયાને એન્ડ આપું છું. તો કાલે મળશું, કેમ કે આજે પ્રકૃતિબેનના ઠેલા પેક થઈ ગયા છે ઓલરેડી અને કાલે પ્રકૃતિબેન નીકળવાના છે.
સરપ્રાઈઝ છે કે હું ક્યાં જઈશ.
તો જો પ્રકૃતિબેન કહે છે સરપ્રાઈઝ છે, હું ક્યાં જવાની છું એ નથી કહેવાની.
કાલના વ્લોગ્સનું શું કહેવાય?
કાલના વ્લોગ્સમાં કન્ટિન્યુ જોજો. આજ તો તમે જોયો છે છેક સુધી, તો જ તમને ખબર પડશે કે પ્રકૃતિબેન ઠેલા ભરીને ક્યાં જવાના છે. તો કાલે તમે કન્ટિન્યુ વિડીયામાં બન્યા રહેજો, કાલનો વિડીયો જોવા માટે તૈયાર રહેજો. પ્રકૃતિબેન થેલો ભરીને સીધ જાય છે ને એ જોવાનું છે. તો પછી અમને ત્યાંથી વ્લોગિંગ કરીને મોકલજો બધાને બતાવવા.
હા, હું મોકલીશ.
હા, તો ચાલો હવે આપણે છે ને
કે અહીંયા શું અલગ અલગ ફરવા જેવી જગ્યા છે.
હા અલગ અલગ ફરવા જેવી જગ્યા છે ત્યાં બેન જાશે અને આપને બધાને બતાવશે. તો ચાલો હવે અમે છે ને દૂધ ગરમ થઈ જાય એટલે જમી લઈએ. જમીને વાસણ ને બધું કામકાજ કરીને આજે અમારે જવાનું છે મારા નણંદની ઘરે. તો ચાલો હું અહીંયા મારો વિડીયો પૂરું કરું છું.
તો તમે છે ને અત્યારે આ વ્લોગ્સમાં હે ને વિચારજો કે હું ક્યાં જવાની હું ને કોમેન્ટમાં કરજો કે હું ક્યાં જવાની છું.
એક્સાઇટેડ છે બહુ જવા માટે પ્રકૃતિબેન,
હા, એક સેકન્ડ. કાલ સાંજ તો કેમ થઈ તો હું જાણીશ.
એને તો બહુ હરખમાં છે. તો ચાલો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.
Bye bye.